નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ મહેર વરસાવતા જનજીવન પ્રભાવિત થયું છે. સવારથી શરૂ થયેલા મુસળધાર વરસાદને કારણે શહેરના મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના રયા ચોકડી, ઇન્દિરા સર્કલ, નાના મોવા ચોકડી અને મોરબી હાઈવે જેવા વિસ્તારોમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. અડધા કલાકના વરસાદમાં જ રાજકોટના માર્ગો પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. માધાપર ચોકડી, અમીન માર્ગ અને સિત્તર પાર્ક સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે વાહનો બંધ પડી ગયા હતા, જેનાથી વાહન ચાલકોને ભારે પરેશાન થયા હતા અને ધક્કા મારવાની ફરજ પડી હતી. આજે પણ રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી, જે દર વર્ષે ચોમાસામાં સામાન્ય બની ગઈ છે. માધાપર ચોકડીએ ભરાયેલા પાણીએ રાજકોટ મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરીના દાવા પર સવાલો ઊભા કર્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.